નમસ્કાર, આજના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પંજાબના 14,000 ખેડૂતોની કૂચ શંભુ બોર્ડરથી દિલ્હી સુધી શરૂ થઈ છે. બીજી તરફ ખનૌરી બોર્ડરથી પણ ખેડૂતો હરિયાણામાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે દરમિયાન હરિયાણા પોલીસે શંભુ બોર્ડર પર ડ્રોન દ્વારા ટીયર ગેસના શેલ છોડવાનું શરૂ કર્યું છે. તેમજ કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતો સાથે વાતચીત માટે ફરીથી પાંચમી મિટિંગનું આમંત્રણ મોકલ્યું છે. ભાવનગરમાં આધાર કાર્ડના દુરુપયોગ દ્વારા આચરેલ જીએસટી ચોરીના કૌભાંડનો મામલો સામે આવ્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલ 20 શખ્સોની સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી. કૌભાંડકારીઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને નાણાકીય પ્રલોભન આપ્યા હતા. આહિર સમાજના આગેવાન giga bhammar છેલ્લા કેટલાક દિવસથી તેમના વિડીયોને લઈને ચર્ચામાં છે. છેલ્લા કેટલાક દિવસથી અલગ અલગ મુદ્દે બફાટ કરતા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે તેમનો વધુ એક બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે ચારણ બાદ દલિત સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરી છે. વડોદરામાં હરણી લેક દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકના મોત થયા હતા. આ ઘટના માટે જવાબદાર તમામ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આ દુર્ઘટના મામલે આજે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં સરકારે એફિડેવિટ ફાઇલ કરી હતી. આ એફિડેવિટમાં સરકારે સ્વીકાર્યું કે 40માંથી 21 લેકમાં સલામતીના કોઈ સાધનો જ નહોતા. ડુંગળીના નિકાસ પર છૂટ આપવામાં આવતા ડુંગળીના ભાવ વધ્યા હોવાનો સુરેન્દ્રનગરના ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ખેડૂતોના ઘરોમાં ડુંગળીનો સંગ્રહ નથી, ત્યારે સરકાર દ્વારા નિકાસબંધી હટાવવાથી ખેડૂતોમાં સરકારની નીતિ સામે રોષ ફેલાયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતથી એટલે કે એસએજીમાં લાંબા સમયથી કાયમી ભરતીના અને કોન્ટ્રાક્ટ ઉપર સેવા આપી રહેલા વિવિધ રમતોના કોચ તેમજ ટ્રેનર સામે આર્થિક, વહીવટી, નૈતિક ગેરવર્તણૂક સંદર્ભે ફરિયાદો અનેકવાર સામે આવતી હતી, જેને લઈને હવે એસએજી ડાયરેક્ટર જનરલે એક સાથે કાયમી ભરતીના 6 જેટલા કોચની બદલીના આદેશ કર્યો છે અને એક કોચને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા જ પક્ષ પલટાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજરોજ સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની હાજરીમાં રાહુલ ગાંધીના નજીકના ગણાતા નિકેત પટેલ સહિત 200થી વધુ કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. ઉત્તર પ્રદેશમાં લોકસભા ચૂંટણી એક સાથે લડવાની તૈયારી કરી રહેલી સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે આખરે વાટાઘાટો થઈ ગઈ છે. અખિલેશ યાદવે પોતે આ અંગે જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ સાથે ગઠબંધન થશે, જો કે કયો પક્ષ કઈ બેઠક પર ચૂંટણી લડવાનો છે તે હજુ સ્પષ્ટ થયું નથી.
રેડિયોની દુનિયામાં અવાજના જાદુગર તરીકે જાણીતા પીઢ રેડિયો પ્રસ્તુત કરતા અમીન સાયાનીનું નિધન થયું છે. અમીન સાયાનીએ 91 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. અમીન સાયાનીના નિધનના સમાચારની પુષ્ટિ તેમના પુત્ર રઝીલ સાયાનીએ કરી છે. હવામાન વિભાગ દ્વારા હવામાનને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વધશે ઠંડીનું જોર. આગાહી અનુસાર 2 દિવસ બાદ ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.
Audio Jungle.